ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. Shri Shiv Mahapuran MAHATMAY અધ્યાય એક, શ્રી શિવ મહાપુરાણનો મહિમા. અધ્યાય બે, શ્રવણ માત્રથી મહાપાપી દેવરાજ મળેલ મોક્ષ. અધ્યાય ત્રણ, ચાર, પાંચ, દુષ્ટ બુદ્ધિ વિનુગ અને તેની પત્ની ચંચુલાની કથા. અધ્યાય છ, શિવપુરાણ શ્રવણ કરવાનો વિધિ. અધ્યાય સાત, કથા શ્રવણકાળે પાળવાના નિયમો. અધ્યાય એકથી સાત, શ્રી શિવ મહાપુરાણનો મહિમા. પ્રયાગ તીર્થમાં ઋષિ મુનિઓનો મોટો સમુદાય શિવ મહાપુરાણ સાંભળવા એકઠો થયેલ છે. તેમાં વક્તા તરીકે વ્યાસજીના શિષ્ય સૂત વ્યાસપીઠ ઉપર બેઠા છે. તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ અને બુદ્ધિમાન શૌનક મુનિ સૂતજીને ઉદ્દેશીને કહે છે, હે સૂતજી, તમે અમને પુરાણોની કથાઓનો સાર કહો. પછી તેઓ સૂતજીને પૂછે છે, જ્ઞાન વૈરાગ્યથી યુક્ત સદભક્તિથી વિવેક કેવી રીતે વધી શકે છે? વિકારો કેવી રીતે દૂર થાય છે? આસુરી ભાવનો નાશ થઈ શુદ્ધ ભાવ કેવી રીતે પેદા થાય છે? આવો હિતકારી માર્ગ જે ઉત્તમ કલ્યાણકારી અને પાવનકારી હોય તે અમને દર્શાવો, જેથી અમે નિર્મળ ચિત્તવાળા થઈને શિવજીને પ્રાપ્ત કરી શકીએ. સૂતજી કહે છે, હે મુનિઓમાં શ્રેષ્ઠ શૌનક, તમે ધન્યવાદને પાત્ર છો. તમે શિવજીને પ્રાપ્ત કરવાની જે ઈચ્છા, પ્રીતિ અને લાલસા દર્શાવી છે તે માટે હું વિચાર કરી શિવજીની કથા કહેવા તત્પર છું. આ કથા ભક્તિ વધારનાર, સંતોષ આપનાર રસાયણ રૂપ છે. આ કથા એટલે કે શિવ મહાપુરાણ શિવજીએ પોતે જ કહેલ છે, જે કાળરૂપી સર્પના મોટા ત્રાસનો નાશ કરનાર છે. શિવ મહાપુરાણ સનતકુમાર મુનિએ મહર્ષિ વ્યાસજીને કહેલ. પછી વ્યાસજીએ તે શિવ મહાપુરાણ કલયુગમાં જન્મેલા મનુષ્યના હિત અર્થે ટૂંકમાં કહેલું છે, જે મનુષ્યના મનને પવિત્ર કરવા માટેનું ઉત્તમ સાધન છે. જેણે આગલા જન્મમાં પુણ્ય કર્યું હોય કે ભાગ્યશાળી હોય તેને જ મહાશિવ પુરાણ પ્રત્યે પ્રીતિ ઉપજે છે. શિવ મહાપુરાણના પાઠથી કે શ્રવણથી મનુષ્ય શિવપદને પ્રાપ્ત કરે છે, જે ઈચ્છિત ફળ આપનારું અને પાપનો નાશ કરનારું છે. રાજસૂય યજ્ઞ અને અષ્ટિષ્ટોમ યજ્ઞનું ફળ પામે છે. કલ્યાણરૂપ મોક્ષ ધર્મ પામે છે. તેની દુર્ગતિ થતી નથી. અનેક પ્રકારના દાન અને યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત કરે છે. ધર્મ, અર્થ, કામ, મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. ત્રણેય તાપોને સમાવે છે. આમ શિવ મહાપુરાણના શ્રવણ પઠનથી મનુષ્ય અનેક લાભ મેળવી શકે છે. જે મનુષ્ય આ શિવ મહાપુરાણને નિત્ય સાંભળવા તત્પર ન હોય તો તેણે નિયમિત રીતે રોજ લગભગ બે ઘડી સુધી તેને સાંભળવું. જે મનુષ્ય રોજ સાંભળવા અસમર્થ હોય તો તેને પવિત્ર શ્રાવણ માસમાં તેમજ અધિક માસમાં શિવ મહાપુરાણ સાંભળવું જોઈએ. જે મનુષ્ય બે ઘડી, એક ઘડી અથવા તો અડધી ઘડી કે ક્ષણવાર પણ મહાશિવ પુરાણ સાંભળે છે તેની દુર્ગતિ થતી નથી.
જે ઘરમાં શિવ મહાપુરાણની કથા થાય છે તે ઘર તીર્થરૂપ થઈ તેમાં રહેનારા બધાના પાપોનો નાશ થાય નાશ થાય છે. જે અંતકાળે સાંભળે છે તે મોક્ષ પદને પામે છે. આથી આ લોકમાં તથા પરલોકમાં સુખ ઈચ્છનારે પ્રયત્ન અને આદરથી તેનું સેવન કરવું જોઈએ. શિવ મહાપુરાણમાં ચોવીસ હજાર શ્લોકો છે. તે સાત સંહિતામાં વહેંચાયેલું છે. તે પૈકી પહેલી વિઘ્નેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી શતરુદ્ર સંહિતા, ચોથી કોટિરુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયવ્ય સંહિતા છે. આ સાત સંહિતાઓ ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યથી ભરપૂર છે, માટે તેને તમે ખૂબ આદર અને પ્રેમથી સાંભળો. શૌનક કહે, હે મહાભાગ્યશાળી પરમાર્થને જાણનાર સૂત, તમે અમારા ઉપર કૃપા કરી આ દિવ્ય અદ્ભુત કથા કહી. તમને ધન્ય છે. પાપોના નાશ કરનારી, મનને શુદ્ધ કરનારી, શિવને સંતોષ આપનારી કથા અમે સાંભળી. હવે આ કથાથી કયા પાપીઓ શુદ્ધ થાય છે તેની વિગત જણાવો. સૂતજી કહે છે કે પાપ કરનારા, કામી, દુષ્ટ, અવિચારી, દુરાચારી, વ્યભિચારી મનુષ્યો પણ શિવ મહાપુરાણના શ્રવણ મનનથી શુદ્ધ થાય છે. છળકપટ કરનારા, ક્રૂર, વર્ણાશ્રમ ધર્મથી ભ્રષ્ટ, દ્વેષી, દાંભિક, હિંસક વગેરે મનુષ્ય પણ શિવ મહાપુરાણના શ્રવણ માત્રથી પવિત્ર થાય છે અને શિવપદને પ્રાપ્ત કરે છે. તેની એક કથા તમને હું કહું છું. શ્રવણ માત્રથી મહાપાપી દેવરાજને મળેલ મોક્ષ. કિરાત નામે નગરમાં એક ગરીબ નિર્ધન બ્રાહ્મણ રહેતો હતો. તેનું નામ દેવરાજ હતું. તે રસ વેચવાનો ધંધો કરતો હતો. તે કમબુદ્ધિ હતો અને ધર્મ કાર્યથી દૂર રહેતો હતો. તે સ્નાન સંધ્યા કરતો ન હતો. બીજાને છેતરવા તે પાવરધ હતો. ધન મેળવવા માટે તે કોઈને મારી નાખતા પણ ખચકાતો નહીં. તેણે અધર્મથી ઘણું ધન મેળવ્યું હતું. એક દિવસ બ્રાહ્મણ દેવરાજ સ્નાન માટે તળાવે ગયો. ત્યાં તેણે એક વેશ્યાને જોઈ. તે વેશ્યા ઉપર મોહી પડ્યો. તેણે વેશ્યાને પોતાની પત્ની બનાવી અને તેને ત્યાં જ રહેવા લાગ્યો. આથી દેવરાજના માતા પિતા અને પત્નીએ આ અંગે તેને વારંવાર ઠપકો આપ્યો, છતાં તે પોતાના માર્ગેથી પાછો વળતો ન હતો. માતા પિતા અને પત્ની તરફથી પોતાને ખલેલ થઈ રહેલ છે તેમ માની તેણે એક રાતના બધા સૂઈ રહ્યા હતા ત્યારે તેમને મારી નાખ્યા અને તેમના ઘરમાં જે ધન હતું તે લઈને ચાલતો થયો. આ બધું ધન તેણે વેશ્યાને આપી દીધું. દેવરાજ હવે માંસ ખાતો થયો હતો અને દારૂમાં ચકચૂર રહેતો હતો. તે વેશ્યા સાથે આનંદ વિલાસ ભોગવતો હતો. દેવયોગે એક દિવસ તે પ્રતિષ્ઠાન નગરમાં જઈ પહોંચ્યો. ત્યાં તેણે એક શિવાલય જોયું. તે શિવાલયના ઓટલે બેઠો. ઓચિંતો તેને સખત તાવ ચડ્યો. તેણે શિવાલયમાં રહેવા પૂજારીને ઓટલે પડી રહેવા માટે વિનંતી કરી. પૂજારીને દયા આવતા તેણે શિવાલયના નજીક રહેવાની છૂટ આપી.
આ સમયે ત્યાં શિવજીની કથા ચાલતી હતી. તે દેવરાજ તાવમાં પીડાતા પીડાતા સાંભળતો હતો. એક મહિના પછી દેવરાજનું મૃત્યુ થયું એટલે યમના દૂતો ત્યાં આવીને તેને બાંધીને યમપુરી લઈ ગયા. એટલામાં ત્યાં ચાર શિવગણો આવી પહોંચ્યા. તેઓએ રુદ્રાક્ષ અને ભસ્મ ધારણ કરેલ હતા. શિવગણોએ યમના દૂતોને મારી માર મારીને દેવરાજને લઈને વિમાનમાં બેસાડી કૈલાસ લઈ જવા તત્પર બન્યા. તે સમયે કોલાહલ સાંભળી ધર્મરાજ બહાર આવ્યા. ધર્મરાજે શિવગણોને જોઈને તેમનું વિધિપૂર્વક પૂજન કર્યું અને જ્ઞાન દ્રષ્ટિથી બધી વિગતો જાણી લીધી. આથી ધર્મરાજે દેવરાજને શિવગણો સાથે જવા દીધો. ત્યાર પછી શિવગણો કૈલાસમાં ગયા ત્યારે તેમણે સદાશિવ પાર્વતીને દેવરાજ સોંપ્યો. ધનના લોભે બ્રાહ્મણ દેવરાજે અનેક લોકોને મારી નાખ્યા હતા. માતા પિતા અને પત્નીને પણ મોતને ઘાટ ઉતાર્યા હતા. વેશ્યાગામી હતો. દારૂ અને માંસ આરોગતો હતો. તેવો મહાપાપી પણ શિવપુરાણની કથા સાંભળીને મુક્તિ પામ્યો. ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય. દુષ્ટ દુષ્ટ બિનુગ અને તેની પત્ની ચંચુલાની કથા. શૌનક કહે, હે સૂતજી, તમે બ્રાહ્મણ દેવરાજની કથા કહી તેવી બીજી કોઈ કથા જે શિવજી પ્રત્યે પ્રેમ વધારનારી હોય તે કહો. સૂતજી કહે કે સમુદ્રની પાસે બાસ્કલ નામે એક ગામ હતું. આ ગામમાં વેદ ધર્મથી ભ્રષ્ટ લોકો રહેતા હતા. તેઓ બધા કપટી વૃત્તિવાળા, પારકી સ્ત્રીઓ સાથે પ્રેમ કરનારા, વિષયોમાં મગ્ન, દુષ્ટ બુદ્ધિવાળા અને કુકર્મોમાં રચ્યા પચ્યા રહેનાર હતા. આ ગામમાં બિનુગ નામે બ્રાહ્મણ અને ચંચુલા નામે તેની પત્ની રહેતા હતા. બિનુગ મહાપાપી, દુરાત્મા, ખરાબ માર્ગે જનારો હતો, જ્યારે તેની પત્ની ચંચુલા સારી હતી. તે ધર્મપરાયણ આચરણ કરતી હતી. બિનુગ પોતાની પત્નીને છોડીને વેશ્યાને ત્યાં રહેતો હતો અને અમનચમન કરતો હતો. આથી યૌવન યૌવનમાં પહોંચેલ તેની પત્ની ચંચુલા પણ આ જ માર્ગે જઈ પરપુરુષને સેવતી હતી. એક રાતે બિનુગે પોતાની પત્નીને પોતાના ઘરમાં પરપુરુષને સેવતી જોઈ ક્રોધાયમાન થયો અને તેને મારવા લાગ્યો. આથી ચંચુલા પોતાના પતિ બિનુગને કહે છે, તમે મને છોડીને વેશ્યાને ત્યાં પડ્યા પાથર્યા રહો છો અને મારી દરકાર કરતા નથી. તેથી હું આ જ માર્ગે જાઉં તેમાં મારો દોષ શું છે? ક્યાં સુધી આ બધું હું સહન કરું? દુષ્ટબુદ્ધિ બિનુગ કંઈક વિચારીને કહે, તું નિર્ભયતાથી પરપુરુષને સેવે તેમાં મને કંઈ વાંધો નથી, પણ તેમાંથી તું જે ધન પ્રાપ્ત કરે છે તે તારે મને સોંપી દેવું, જેથી તારો અને મારો બંનેનો સ્વાર્થ સંધાશે. આમ બંને પતિ પત્ની ખરાબ મનથી કુકર્મ કરવામાં પ્રવૃત્ત રહ્યા. થોડા સમય પછી દુષ્ટ દુર્બુદ્ધિ બિનુગ મરણ પામ્યો અને નરકે ગયો. ત્યાં ઘણા કષ્ટો અને દુઃખો ભોગવી પછી તે વિંધ્યાચલમાં પિશાચ થયો. પતિના મરણ પછી ચંચુલા પોતાના પુત્રોને સાથે પોતાના ઘરમાં રહી. હવે તેનું યૌવન ઓછું થયું હતું. દૈવયોગે એક સમયે તે પોતાના કુટુંબીઓ સાથે ગોકર્ણ તીર્થક્ષેત્રમાં આવી. તેણે ત્યાં તીર્થજળમાં સ્નાન કર્યું. એક મંદિરમાં શિવપુરાણની કથા ચાલતી હતી. ત્યાં તે બેઠી અને કથા સાંભળવા લાગી. કથામાં તે વખતે પુરાણી કહે છે, જે વ્યભિચારિણી સ્ત્રી પરપુરુષમાં આસક્ત થઈ જાય છે તે છેવટે નરકમાં પડે છે અને ત્યાં તેમના ગુપ્તાંગોમાં તપાવેલા લોખંડના સળિયા નાખવામાં આવે છે. આ સાંભળી ચંચુલા ભયથી ફફડી ગઈ અને ત્યાં જ ધ્રુજવા લાગી. કથા પૂરી થતાં બધા વિખરાતા તે પુરાણી પાસે જઈને કહેવા લાગી, મેં જિંદગીમાં અધર્મ અને દુરાચાર કર્યા છે, તેમાંથી મારો ઉદ્ધાર થાય તેવો રસ્તો તમે મને બતાવો. તમારી કથા સાંભળી મારા મનમાં ભય પેદા થયો છે. હું કંપી ગઈ છું. મૂઢ બુદ્ધિવાળી, વિષયોમાં આસક્ત થયેલી, સ્વધર્મ ચૂકેલી, નિંદાપાત્ર મને ધિક્કાર હો. મેં ઘોર મહાપાપ કર્યું છે. મને નરકમાં કોણ બચાવશે? યમદૂતો મને બાંધશે, ગળે ફાંસો આપશે, યાતનાઓ દેશે. ત્યાં હું કેમ કરીને ધીરજ ધરી શકીશ? ત્યાં અતિશય દુઃખદાયી વેદના થશે, તેને હું કેવી રીતે સહન કરી શકીશ? હું સર્વ સર્વ રીતે વિનાશ પામી ચૂકી છું. હું પાપિણી છું. નરકરૂપી સાગરમાં પડતી તમે મને બચાવો, મારો ઉદ્ધાર કરો. પુરાણી કહે, શિવજીની કૃપાથી તું શિવપુરાણની વૈરાગ્યવાળી કથા સાંભળી સમયસર જાગૃત થઈ છે. તું ભયને છોડીને શિવજીને શરણે જા. તેમની કૃપાથી તારા બધા પાપ નાશ પામશે. શિવકથા સર્વકાળે સુખ આપનારી છે. સદકથા સાંભળવાથી તારી બુદ્ધિ શુદ્ધ થઈ છે. આજે તને પશ્ચાતાપ થાય છે. આ એક સારી નિશાની છે. પસ્તાવો કરનારો અવશ્ય સૌ સદગતિ પામે છે, એમાં શંકા નથી. ચંચુલા કહે, હે પુરાણીજી, શિવપુરાણની કથા સાંભળીને હું વૈરાગ્ય પામી છું. તે શિવપુરાણની કથા સાંભળવા મને શ્રદ્ધા થઈ છે. આથી પુરાણીએ તે સ્થળે ચંચુલાને શિવપુરાણની કથા સંભળાવવા માંડી. ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યને વધારનારી અને મુક્તિને આપનારી તે શિવકથા સાંભળીને તે કૃતાર્થ થઈ. તેનું મન શુદ્ધ થયું અને તે શિવના સ્વરૂપના ધ્યાનમાં લાગી. તે દરરોજ તીર્થજળમાં સ્નાન કરતી, શરીરે ભસ્મ લગાવતી અને રુદ્રાક્ષના અલંકારો ધારણ કરવા લાગી. શિવ નામસ્મરણ અને નિયંત્રિત ભોજન લેતી. આમ ચંચુલા શિવજીને સંતુષ્ટ કરવા લાગી. સમય જતાં ચંચુલા મૃત્યુ પામી. તેને લેવા શિવજીનું વિમાન આવ્યું. તે શિવગણો સાથે વિમાનમાં બેઠી. તેને શિવપુરીમાં લઈ જવામાં આવી. ત્યાં તેણે ત્રિનેત્રી મહાદેવજીના દર્શન કર્યા. શિવજીના દર્શન કરી ચંચુલા અત્યંત આનંદ પામી અને ઘણી પ્રસન્ન થઈ અને બે હાથ જોડી પ્રણામ કર્યા. તેના રૂંવાડા ખડા થઈ ગયા હતા અને આંખમાંથી આનંદના આંસુ વહી રહ્યા હતા. પાર્વતીજીએ પ્રેમથી ચંચુલાને પોતાની સખી તરીકે સ્થાપી. એક દિવસ ચંચુલા પાર્વતીજી પાસે જઈ તેમની સ્તુતિ કરીને તેમને પ્રસન્ન કર્યા. આથી પાર્વતીજીએ રાજી થઈને તેને કંઈક ઈચ્છિત માંગવા જણાવ્યું. આથી ચંચુલાએ પોતાનો પતિ બિડુંગ ક્યાં છે અને શું કરી રહ્યો છે તે જણાવવા અને તે સદગતિ મેળવે તેવો રસ્તો બતાવવા કહ્યું. પાર્વતીજી કહે, તારો પતિ બિડુંગ પાપી અને દુષ્ટ મનવાળો હતો, તેથી તેને નરકમાં નરકવાસ મળ્યો હતો. નરકમાં તેણે ઘણા દુઃખો ભોગવ્યા, છતાં પાપ બાકી રહ્યું હોવાથી હાલમાં વિંધ્યાચલ પર્વતમાં પિશાચ તરીકે જન્મ્યો છે. ત્યાં કેવળ પવન ખાઈ સર્વ કષ્ટો ભોગવી રહ્યો છે.
પાર્વતીજી કહે, તારો પતિ બિદુંગ પાપી અને દુષ્ટ મનવાળો હતો, તેથી તેને નરકવાસ મળ્યો હતો. નરકમાં તેણે ઘણા દુઃખો ભોગવ્યા છતાં પાપ બાકી રહ્યું હોવાથી હાલમાં વિંધ્યાચલ પર્વતમાં પિશાચ પિશાચ તરીકે જન્મ્યો છે. ત્યાં કેવળ પવન ખાઈ સર્વ કષ્ટો ભોગવી રહ્યો છે. આ સાંભળી ચંચુલા દુઃખી થઈ અને કહે, હે પાર્વતીજી, મારી ઉપર કૃપા કરીને તમે મારા પતિનો ઉદ્ધાર કરો, તે સદગતિ પામે તેવું કરો. પાર્વતીજી કહે, જો તારો પતિ શિવકથા સાંભળે તો તેને સદગતિ મળે તેમ છે. હું ગંધર્વરાજ તુંબુરુને તારી સાથે વિંધ્યાચલ પર્વત ઉપર મોકલું છું. તે શિવપુરાણની કથા તારા પતિ સમક્ષ કહેશે એટલે તેનો ઉદ્ધાર થશે. પાર્વતીજીએ ગંધર્વરાજ તુંબુરુને બોલાવી ચંચુલા સાથે વિંધ્યાચલ ઉપર જઈ બિદુંગ સમક્ષ શિવકથા કહેવા જણાવ્યું. આથી તુંબુરુ ચંચુલા સાથે વિમાનમાં બેસી વિંધ્યાચલ પર્વત ઉપર જ્યાં બિદુંગ રહેતો હતો ત્યાં ગયા. તુંબુરુએ અતિ ભયંકર તે પિશાચ બિદુંગને સખત દોરડા વડે બળથી બાંધ્યા અને પછી શિવપુરાણ વાંચવા માટે નિર્ણય કર્યો. મહોત્સવની રચના કરી. પાર્વતીજીની આજ્ઞાથી પિશાચનો ઉદ્ધાર કરવા માટે તુંબુરુ શિવપુરાણ સંભળાવવા માટે વિંધ્યાચલ ગયા છે. આ સમાચાર સર્વત્ર પ્રસરી જતા તે સાંભળવા માટે દેવો અને ઋષિઓ ત્યાં ઉતાવળા આવી પહોંચ્યા. તુંબુરુએ પહેલી સંહિતાથી માંડી સાતમી સંહિતા સુધી મહાત્મય સહિત શિવપુરાણ સંભળાવ્યું. આથી સર્વ શ્રોતાઓ કૃતાર્થ થયા. શિવપુરાણ સાંભળવાથી સર્વ પાપોનો નાશ થતાં બિદુંગે પિશાચનો દેહ ત્યજી દીધો અને દિવ્ય શરીરવાળો થઈ બિદુંગ પોતે પોતાની પત્ની સાથે શિવજીના ચરિત્ર ગાવા લાગ્યો. પછી તે તુંબુરુ અને પોતાની પત્ની સાથે શિવજીના ધામમાં ગયો. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ શ્રવણ કરવાનો વિધિ. શૌનક કહે, હે સૂતજી, હવે તમે શિવ મહાપુરાણના શ્રવણનો વિધિ કહો જે શ્રોતાઓને ઉત્તમ ફળ આપનાર હોય. સૂતજી કહે કે હવે હું તમને શિવપુરાણનું ફળ અને તેને શ્રવણ કરવાનો વિધિ જણાવું છું, તે સાંભળો. શિવપુરાણની પૂર્ણાહુતિ નિર્વિઘ્ને થાય તે ઉદ્દેશથી જોશીને બોલાવી કુટુંબ સાથે તેને સંતોષ આપી તેની પાસે ચોખ્ખું મુહૂર્ત જોવડાવવું. પછી તેની જાણ કરતો સંદેશો બધે મોકલવો અને કથામાં હાજર રહેવા માટે બધાને આગ્રહભરી વિનંતી કરવી. પછી શિવ મંદિર, તીર્થ, વન કે પોતાના ઘેર એમ આ ચાર સ્થાનોમાંથી એકની પસંદગી કરવી. જે સ્થળ નક્કી કરો ત્યાંની જમીન શુદ્ધ કરી લીપવી, ધાતુથી શણગારવી અને સરસ રચના કરવી. ઘરે હોય તો ઉપયોગમાં ન આવે તેવો સામાન ઘરના ખૂણામાં મૂકી દેવો. કેળના પાનથી મંડપ બાંધવો, ચંદરવો અને ફળ ફૂલથી ચોપાલ શણગારવું. ચારે બાજુ ધજાઓ ફરકાવવી. પછી ભગવાન શિવજીના આસનની રચના કરવી તેમજ કથાકાર માટે આસન ગોઠવવું. બાદ શ્રોતાઓ માટે પણ બેસવાની સુંદર વ્યવસ્થા ગોઠવવી. કથાકારે ઉત્તર દિશામાં અને શ્રોતાએ પૂર્વ દિશામાં મુખ રહે તેવી ગોઠવણ કરવી. વ્યાસપીઠ ઉપર બેઠેલ પુરાણીએ અધ્યાય પૂરો ન થાય ત્યાં સુધી કોઈને નમસ્કાર કરવા નહીં. શ્રોતાએ પુરાણીને યોગ્ય માન આપવું. પુરાણી પવિત્ર, ચતુર, શાંત, કામ ક્રોધને જીતનાર, દયાળુ અને કુશળ વક્તા હોવો જોઈએ. સૂર્યોદયથી માંડી સાડા ત્રણ પહોર સુધી શિવપુરાણની કથા વાંચવી. બપોર થતાં મળમૂત્રના ત્યાગ માટે લગભગ બે ઘડી સુધી કથા બંધ રાખવી. પુરાણીએ કથા આરંભના આગલા દિવસે હજામત કરાવી લેવી. દરરોજ પોતાના નિત્યકર્મો કાળજીથી ટૂંકમાં પતાવી દેવા. પુરાણી વક્તાને સહાય હેતુ બીજો વિદ્વાન તેમની પાસે બેસાડવો. કથામાં વિઘ્નનાશ માટે ગણપતિજીનું, નવગ્રહનું, સર્વતોભદ્ર દેવતાનું, શિવજીનું તથા ગ્રંથનું ભક્તિભાવ સાથે પૂજન કરવું. પછી સ્તુતિ કરતા કહેવું કે હે આપ શિવપુરાણ નામે સાક્ષાત મહાદેવ છો. મેં કથા સાંભળવા માટે આપનો સ્વીકાર કર્યો છે. આથી આપ મારા ઉપર પ્રસન્ન થાઓ, મારો મનોરથ સફળ કરો. કથાનું સંપૂર્ણ શ્રવણ નિર્વિઘ્ને થાઓ. આપ સંસાર સાગરમાંથી મારો ઉદ્ધાર કરો. હે શિવજી, હું આપનો દાસ છું. આમ શિવપુરાણની સ્તુતિ કર્યા પછી પુરાણીજીનું પૂજન કરવું. બને તો ષોડશોપચારથી પૂજા કરવી. શ્રોતાઓ શ્રદ્ધા અને ભક્તિથી યુક્ત, લાલસા વગરના, સંયમી, પવિત્ર અને નિશ્ચિત હોવા જોઈએ. તેમણે પાઘડી પહેરવી ન જોઈએ, પાન ખાધેલ ન હોવું જોઈએ, ઊંચા આસને બેસવું ન જોઈએ, સૂતા સૂતા કથા સાંભળવી નહીં, ચાલતી કથામાં કોઈ વિઘ્ન નાખવું ન જોઈએ. છેવટે સૂતજી કહે છે કે આમ કથા શ્રવણનો વિધિ બતાવવામાં આવ્યો છે તે તમને કહ્યો. હવે તમારે બીજું શું સાંભળવાની ઈચ્છા છે? કથા શ્રવણકાળે પાળવાના નિયમો. શૌનક કહે, હે સૂતજી, શિવપુરાણ સાંભળવાની ઈચ્છા રાખનારે કયા નિયમો પાળવાના હોય તે અમને જણાવો. સૂતજી કહે છે કે હે શૌનકાદિક મુનિઓ, તમે હવે કથા શ્રવણના નિયમો સાંભળો. કથા શ્રવણ કરનારે પહેલા પુરાણી પાસે દીક્ષા લેવી જોઈએ. દીક્ષા લેનારે નિત્ય બ્રહ્મચર્ય પાળવું, નીચે સૂવું, પતરાળીમાં જમવું અને કથાની સમાપ્તિ પછી ભોજન લેવું જોઈએ. સશક્તે શિવપુરાણની સમાપ્તિ સુધી ઉપવાસ કરવો જોઈએ અથવા દૂધ કે ફળાહાર લેવો. અગર તો એક વખત જમવું. વ્રતીએ એકવાર હવિષ્ય અન્ન જમવું. જે ઉપવાસ ન રહી શકતા હોય તેણે સાત્વિક ભોજન લેવું, જેથી એક ચિત્તે કથા સાંભળી શકે. વાયડો અને વાસી ખોરાક ન લેવો. રીંગણ, કારીગણું, ચોળી, મૂળા, કોરું નારિયેળ અને મૂળિયાનો ત્યાગ કરવો તેમજ ડુંગળી, લસણ, હિંગ, ગાજર, પાદક પદાર્થો, માંસ, ઈંડાની વાનગીઓ ન લેવી. કામાદિ છ વિકારનો ત્યાગ કરવો. કથાના વ્રતીએ હંમેશ મૌન, સત્ય, પવિત્રતા, સરળતા, વિનય અને મનની ઉદારતા રાખવી. સર્વ સ્ત્રીઓ અને પુરુષો આ કથા સાંભળી શકે છે. શિવપુરાણનો ઉદ્યાપન વિધિનો વિધિ ચૌદસના ઉદ્યાપન જેવો મનાયો છે. દરેકે પોતપોતાની શક્તિ અનુસાર વર્તવું. નિષ્કામ શિવ ભક્તો તો કથા સાંભળીને જ પવિત્ર થઈ જાય છે. પ્રેમથી પૂજા કરવી. શિવપૂજનની પેઠે શિવપોથીનું પણ વિધિપૂર્વક પૂજન કરવું. તેને બાંધવા માટે નવો વસ્ત્ર અને દોરી આપવી. પુરાણીને યોગ્ય વસ્ત્રદાન, અન્નદાન અને દ્રવ્ય આપવું. સહાયક વિદ્વાનને તેમજ અન્ય બ્રાહ્મણોને પણ દાન આપવું. બીજા દિવસે શિવગીતાનો પાઠ કરવો. કર્મની શાંતિ માટે હોમ દ્રવ્યથી હોમ કરવો. ઓછા વધતા દોષોને દૂર કરવા ભક્તિભાવપૂર્વક શિવ સહસ્ત્ર નામનો પાઠ કરવો અગર શ્રવણ કરવો. વ્રત પૂરું થતાં અગિયાર બ્રાહ્મણોને ભોજન કરાવી દક્ષિણા આપવી. સૂતજી કહે કે મેં તમને મહાશિવપુરાણનું મહાત્મ્ય કહ્યું. શિવપુરાણ બધા પુરાણમાં તિલક સમાન છે. હે મુનિઓ, હવે તમે શું સાંભળવા ઈચ્છો છો?
ઓમ નમઃ શિવાય નિત ગાતે રહો, શિવ શંકર કી ધૂન મચાતે રહો. શિવદેવ અનાદિ ये સમજી રહો, શ્રદ્ધા ભક્તિ સે પૂજન કરતે રહો. ઓમ નમઃ શિવાય નિત ગાતે રહો, શિવ શંકર કી ધૂન મચાતે રહો. પુષ્પ પત્ર બિલ્લી કે ચઢાતે રહો, ભાવ ગંગા में અભિષેક કરતે રહો. શિવ મૂર્તિ સદાનંદ નિરખી રહો, ધ્યાન જ્યોતિર્લિંગ કા ધરતે રહો. ઓમ નમઃ શિવાય નિત ગાતે રહો, શિવ શંકર કી ધૂન મચાતે રહો. શબ્દ બ્રહ્મ સદાશિવ સમજી રહો, પ્રેમ ભક્તિ સે શિવ નામ જપતે રહો. ગુરુ જ્ઞાન કૃપા અમૃત વરસી રહો, ભાગીરથી સુતા શિવ પ્રેમી રહો. ઓમ નમઃ શિવાય નિત ગાતે રહો, શિવ શંકર કી ધૂન મચાતે રહો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. સમાપ્ત.